નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે આઠ એપ્રિલ બે ફાગણ મહિનાની સોમવતી અમાસ વ્રત વિશે વાત કરવાના છીએ આ વ્રતનો મહિમા વિધિ તથા વ્રત કથા સાંભળીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો હવે સૌ કોઈ મારી સાથે ધ્યાનપૂર્વક એક જીતે આ સોમવતી અમાવસની પાંચ જ મિનિટની વ્રતકથા છે તે સાંભળે જે લોકો વ્રત કરે છે તે લોકોએ તો આ વ્રતકથા સાંભળવાની જ હોય પરંતુ જે લોકો વ્રત નથી કરતા ને માત્ર સોમવતી અમાવસની વ્રત કથાનું પણ શ્રવણ કરે છે તો તે પણ સોમવતી વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવી શકે છે તો બોલે વિષ્ણુ ભગવાન કી જય પિતૃ દેવકી જય કાંચી નગરીમાં ધર્મ અને મહાપ્રતાપી એક રત્નસન એમ નામે રાજા રહેતો હતો કે તે ધર્મથી પ્રજાનું પાલન કરનારો હતો એ નગરીમાં એક દેવસ્વામી નામે બ્રાહ્મણ હતો અને તેને ધનવતી નામે એક પત્ની હતી કે જે પતિવ્રતા હતી તેના સાત દીકરા અને એક ગુણવંતી નામે પુત્રી હતી એ સાત પુત્રોને પરણાવેલા હતા પણ પુત્રી અવિવાહિત હતી તે પણ યોગ્ય પતિની શોધમાં હતી એક સમયે તેને ગેરપવિત્ર બ્રાહ્મણે આવીને ભિક્ષાની યાચના કરી અને ત્યારે તેને યોગ્ય ભિક્ષા આપી અને સાથે પુત્ર વધુએ પણ યોગ્ય ભિક્ષા આપી ત્યારે વિપરે તેને અખંડ સૌભાગ્યવતીના અને સુખી સંપદાના આશીર્વાદ આપ્યા અને પછી માતાના કહેવાથી પુત્રીએ પણ ભિક્ષા આપી ત્યારે તેને પુત્રી તો ધર્મવતી ભવ આવો આશીર્વાદ આપ્યો અને ત્યારે માતાએ પીપ્રને પૂછ્યું કે વિપ્ર પુત્રવધુઓને અખંડ સુભાગવતીના આશીર્વાદ આપ્યા અને પુત્રીને ધર્મવતી થા આવો આશીર્વાદ કેમ આપ્યો ત્યારે બ્રાહ્મણે કહ્યું કે મેં તારી પુત્રીને યોગ્ય આશીર્વાદ જ આપ્યો છે કારણ કે તારી પુત્રી લગ્ન વખતે ત્રણ ફેરા ફરશે એટલે તરત જ તે વિધવા થશે અને માટે એને હંમેશા ધર્મ પાલન કરવાનું જ છે માટે મેં પુત્રીને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યો આ સાંભળીને અતિ વ્યાકુળ થયેલી ધનવતીએ કહ્યું કે વિપ્ર તો પછી મારા પુત્રીના વૈધવ્યપણાને નાશના ઉપાયને આપ જાણતા હોય તો કહો ત્યારે તે વિપ્ર કહે છે કે તમારે ઘેર જ્યારે સોમા આવશે અને તમે તેનું પૂજન કરશો ત્યારે જ તમારી પુત્રીનો વૈધવ્યપણાનો નાશ થશે ત્યારે ધનવતી કહે કે સોમા કોણ અને તે ક્યાં રહે છે કઈ જાતિની છે અને સોમા ક્યારે આવશે ત્યારે વિપ્ર કહે કે સોમા ધોબીની સ્ત્રી છે અને તે સિંહલ દ્વીપમાં રહે છે અને એ સોમા હંમેશા સોમવતી અમાવસનું વ્રત કરે છે અને એમ કહી એ બ્રાહ્મણ ત્યાંથી અન્ય સ્થળે ભિક્ષા માટે ચાલતો થયો ત્યાર પછી ધનવતીએ પોતાના પુત્રોને કહ્યું કે પુત્રો આ તમારી નાની બહેન ગુણવતીનું વૈધવ્ય સોમાને હાથે જ નાશ થશે માટે જો તમોને માતા પિતા પ્રત્યે ભક્તિ હોય તો તમે સોમાને લાવવા માટે તમારી બહેનને સાથે લઈને કોઈક જાઓ અને ત્યારે સૌથી નાનો પુત્ર શિવસ્વામી કહે કે હે માતાજી અને હે પિતાજી સોમાને લેવા માટે હું જઈશ અને એમ કહીને માતા પિતાને પ્રણામ કરીને બહેનને સાથે લઈને સિંહલદીપ પ્રત્યે જવા માટે નીકળ્યો તે ઘણા દિવસે સમુદ્ર કિનારે પહોંચ્યો અને હવે તે સમુદ્રને સી રીતે ઉતરવો એવો વિચાર કરતા ત્યાં જ એક વિશાળ વડનું વૃક્ષ હતું તેની નીચે નિવાસ કર્યો વડની નીચેને દિવસ ગાળ્યો અને તેવામાં ગીધરાજે લાવીને પોતાના બચ્ચાને ખાવા માટે આવ્યું પરંતુ એ માંસને બચ્ચા ખાતા નથી એટલે ચિંતા કરતા ગીધે પૂછ્યું કે હું તમારા માટે આ કોમળ માંસ લાવ્યો છું ને તમે ખાતા કેમ નથી ત્યારે બચ્ચા કહે કે આ ઝાડની નીચે છાયામાં બે માણસો ભૂખ્યા અને તરસ્યા બેઠા છે અને એ આપણા નિવાસ સ્થાને આવ્યા છે તો એ આપણા મહેમાન કહેવાય એમણે કાંઈ પણ ખાધું પીધું નથી તો અમારાથી કેમ ખવાય ત્યારે ગિદ્રાજે એમની પાસે જઈને પૂછ્યું કે તમે કોણ છો અને તમે શું જમશો તમારે કંઈ કામ હોય તે કહો અને ત્યારે તે કહે કે અમારે સેહલ દ્વેપમાં સોમાને લેવા માટે જવાનું છે પણ ત્યાં સી રીતે જવું તેનો વિચાર કરીએ છીએ પણ આ મોટા સમુદ્રને ઉલ્લંઘીને પહેલે પાર જવા માટે કોઈ ઉપાય સૂઝતો નથી ત્યારે ગીત કહે કે તમે તેની ચિંતાનો ત્યાગ કરી દો હું તમને સિંહલ દ્વીપમાં પહોંચાડી દઈશ અને એમ કહી એ બંને જણાને ઉપાડી થોડી જ વારમાં સિંહલ દ્વીપમાં પહોંચાડીને મૂકી દીધા ત્યાં તેને સોમાનું ઘર પણ બતાવ્યું અને પછી એ બંને જણા જતા રહ્યા અને છાની રીતે રોજ રાત્રિમાં વહેલા ઉઠી કોઈ જાણે નહીં તેવી રીતે સોમાનું ઘર સાફ સુફી કરી જાય વાસણ કપડાં વગેરે ધોઈને સાફ કરી નાખે અને એમ કરતાં એક વરસ થયું ત્યારે તે સોમાને ખબર પડી કે મારા ઘરને રોજ સાફસુફ કોણ કરી જાય છે એમ તથા પણ પૂછ્યું ત્યારે તેઓ પણ એમ કહે છે કે તેની અમને પણ ખબર નથી રાત્રે છાની રીતે સંતાઈને તપાસ કરીએ તો ત્યાં બંને જોઈને પૂછ્યું કે આ તમો કોણ છો ત્યારે તે કહે કે અમે બ્રાહ્મણ છીએ અને મારી બહેનના વૈધવ્યપણાને નાશ માટે અમો તમોને લેવા માટે આવેલા છીએ અને ત્યારે તે સોમાએ અતિ પશ્ચાતાપ કરીને કહ્યું કે અરે તમે બ્રાહ્મણ થઈને અમારા નીચના ઘરને સાફસૂફ કરો છો તે તો ખરેખર અયોગ્ય કહેવાય માટે હું તમારા ઉપર પ્રસન્ન થઈ છું તો હું અવશ્ય તમારા ઘર પ્રતિ આવીશ અને એમ કહીને પોતાના પુત્રો પુત્રવધુઓ એ સર્વેને કહ્યું કે હું આવું છું ત્યાં સુધીમાં કદાચ કોઈ પણ મરણ પામે તો તેના દેહને અગ્નિદાન ન કરતા મૃતદેહને સાચવી રાખજો એમ કહીને એ બંનેને ઉપાડીને સમુદ્ર પાર કરીને તેને ઘર આવ્યા અને પછી તે સોમાને જોઈને ધનવંતિ અતિ આનંદ પામી અને તેનો યોગ્ય રીતે સત્કાર કર્યો ત્યાર પછી પોતાની માતા પિતાની આજ્ઞાથી ઉજ્જૈન નગરીમાં ગયો ત્યાંથી દેવ શર્માના પુત્ર રુદ્ર શર્માને બહેનને યોગ્ય વર જાણી તેની સાથે તેડીને પોતાના ઘરે આવ્યો અને પછી સોમાએ વિવાહની તૈયારી કરાવીને શુભ નક્ષત્રમાં પુત્રી વરને અર્પણ કરી અને લગ્નમાં ત્રણ ફેરા ફરાયા એટલે વર મૃત્યુને પામ્યો અને તે જોઈને સર્વ શોક કરવા લાગ્યા પણ સોમાને તો જરાય શોક થયો નહીં પછી સોમાએ તરત વિધિ સહિત સંકલ્પ કરીને વ્રત રાજ સોમવતી અમાવસ્યાનું વ્રતનું પુણ્ય ગુણવતીને અર્પણ કર્યું એટલે તે વ્રતના પ્રભાવથી રુદ્ર શર્મા સજીવન થયો અને જેમ ઊંઘતામાંથી જાગૃત થાય તેમ બેઠો થયો અને આમ રુદ્ર શર્માને જીવતો કરીને વિવાહનું કાર્ય સંપૂર્ણ કરી સોમવતી માસના વ્રતનો પ્રભાવ સર્વને કહીને તે સોમા પોતાને ઘેર જવા માટે નીકળી એ જ દરમિયાન સોમાને ઘેર તેનો પતિ પુત્ર અને જમાઈ એમ ત્રણ જણા મરણને પામ્યા કાંચી નગરીથી નીકળેલી સોમાને માર્ગમાં ચાલતા કપાસની ગાસડી માથા ઉપર ઉપાડી આવતી એક વૃદ્ધાએ કહ્યું કે બહેન હું આ ભારથી પીડાવ છું માટે એ દીકરી આ કપાસની ભારી તો નીચે ઉતરાવો અને ત્યારે સોમા કહે છે કે આજે સોમવતી અમાસ છે માટે આજે રૂનો સ્પર્શ ન કરાય અને તેવામાં આગળ ચાલતા એક મૂળાની ભારી માથા ઉપર ઉપાડીને આવતી એક વૃદ્ધાએ કહ્યું કે બહેન દીકરી આ મૂળાની ભારી તો ઉતરાવો ત્યારે સોમા કહે કે આજે સોમવતી અમાસ છે આજે મૂળાનો સ્પર્શ ન કરાય એમ કહીને નદીમાં સ્નાન કરી વિષ્ણુ ભગવાનની સાથે પીપળાનું એકસો આઠ રત્નો એટલા જ ફળ ફૂલ ધુરવા અબીલ ગુલાલ વગેરે ઉપચારોથી પૂજન કરીને એકસો આઠ પ્રદક્ષિણા કરી પીપળાને કાચું સૂત્ર એકસો આઠ આટા વીટીને ભગવાનની સાથે પીપળાને પ્રણામ કર્યા અને તેવામાં સોમાને ઘેર મરણ પામેલા પતિ પુત્ર અને જમાયે ત્રણે સજીવન થયા અને બધું શહેર સમૃદ્ધિવાળું થયું સોમાનું ઘર વિશેષ સમૃદ્ધિવાળું થયું અને સોમા ઘરે આવી ત્યારે પુત્ર પુત્ર પૂછ્યું કે દેવી આપ ગયા ત્યાર પછી જમાઈ પામ્યા અને ફરીવાર જીવતા કેમ થયા ત્યારે સોમા કહે કે મેં પેલા સોમતી અમાવસનું વ્રત પૂજન વગેરે કરેલું હતું તેનું પુણ્ય મૃત્યુ પામેલા રુદ્ર શર્માને અર્પણ કર્યું એટલે તે જીવતો થયો અને પતિ પુત્ર જમાય મરણ પામ્યા અને પાછી વળી ત્યારે માર્ગમાં ચાલતા સોમવતી અમાસ આવી તે દિવસે તેનું વ્રત પૂજન વગેરે કર્યું કે જેના પ્રભાવથી ફરીવાર પતિ પુત્ર અને જમાઈ જીવતા થયા અને એ બધો પ્રભાવ છે સોમવતી અમાસનો માટો તમે પણ સુખને ઈચ્છતા હોય તો સોમવતી અમાસનું વ્રત પૂજન વગેરે અવશ્ય કરજો અને તે સાંભળીને તેઓએ પણ વ્રત જીવન પર્યંત કરીને આ લોકની સર્વે સુખ સંપત્તિને ભોગવીને દેહને અંતે સ્વર્ગ લોકને પામ્યા તો આ રીતે સોમવતી અમાવસની વ્રત કથા છે આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે સાંભળી હશે તથા આ સોમવતી અમાવસનું વ્રત કર્યું હશે તો ભગવાનને મારી એટલી જ પ્રાર્થના છે કે જે કોઈ આ કથા સાંભળે છે વાંચે છે આ વિડીયો જુએ છે સાંભળે છે ભગવાન તેની સર્વે મનોકામના પૂર્ણ કરે

આઠ એપ્રિલ બે હજાર ચોવીસ સોમવારે વહેલી સવાર ત્રણ મિનિટે થાય છે કે જે પૂર્ણ આઠ એપ્રિલ બે હજાર સોમવારે મોડી રાત્રે વાગે અને પચાસ મિનિટે થાય છે એટલે આ સોમવતી અમાસનું વ્રત આઠ એપ્રિલ બે હજાર ચોવીસને સોમવારે કરવાનું રહેશે તથા સોમવતી અમાસના દિવસે નિત્ય કામમાંથી પરવારીને સૌ પ્રથમ સ્નાન કરવાનું ત્યાર પછી ભગવાનની પૂજા કરવાની હોય છે આપના ઘરના મંદિરમાં પૂજા કરવાની આપના ઈષ્ટદેવ આપના કુળદેવી તથા જે દેવી દેવતાઓની આપ નિત્ય પૂજા કરતા હોય તેની પૂજા કરવાની અગરબત્તી કરવાની દીવો પ્રગટાવવાનો તથા ભગવાનને ફૂલ અર્પણ કરવાના અને નીતિ નિયમ પ્રમાણે પાઠ કરવાનો અથવા તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રની માળા કરવાની કે પછી ભગવાન શિવનો મંત્ર ઓમ નમઃ શિવાય અથવા તો મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાનો એક માળા કરવાની આ પાઠ આજના દિવસે ખાસ કરવાનો ત્યાર પછી ઘર આસપાસ ક્યાંય પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં જઈને પીપળે પાણી ચડાવવાનું ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવાનો અને ચાર વખત પીપળાની પ્રદક્ષિણા કરવાની ત્યાં બેસીને પણ આપ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી શકો છો શિવ મંદિરે જઈ શિવલિંગનું દૂધ અથવા જળથી અભિષેક કરવાનો અથવા તો ઘરે પણ અભિષેક કરી શકો છો અભિષેક કરતા સમયે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ ખાસ કરવાનો ભગવાનને બીલીપત્ર ચડાવવાનું ધતુરો ચડાવવાનો તથા ફીળા ફૂલ કે ગુલાબના ફૂલ પણ ચડાવી શકાય છે ત્યાર પછી જો આપ આજના દિવસે વ્રત કરવાના હોય તો એક સમય એકટાણું કરીને પણ આપ વ્રત કરી શકો છો અથવા તો બંને સમય ફરાળ લઈને ફ્રૂટ લઈને પણ આ સોમવતી અમાવસનું વ્રત થઈ શકે છે ઘણા લોકો સોમવતી અમાવસના દિવસે જ્યારે પીપળાને પ્રદક્ષિણા કરે છે ત્યારે પીપળે દરેક પ્રદક્ષિણાએ કોઈને કોઈ વસ્તુ પીપળાને અર્પણ કરે છે તો તે પીપળાને અર્પણ કરેલી વસ્તુ આપ બ્રાહ્મણને પણ આપી શકો છો કે પછી ન્યાણાને આપી શકાય છે તથા મિત્રો આ સોમવતી અમાવસની તિથિ આપણા પિતૃદેવને સમર્પિત છે એટલા માટે આજના દિવસે ખાસ કરીને આપણા પિતૃદેવને યાદ કરવાના જો તેમની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો તે આજના દિવસે પૂરી કરવાની કે જેથી કરીને આપણને પિતૃઓના આશીર્વાદ મળે છે અને પિતૃ આપણા ઉપર પ્રસન્ન થાય છે જ્યારે પિતૃઓના આશીર્વાદ આપણી સાથે હોય તો આપણને દરેક કાર્યમાં સફળતા મળે છે અને તેમને પ્રસન્ન કરવાનો એકમાત્ર જો સૌથી ઉત્તમ દિવસ હોય તો તે છે આ માસનો દિવસ એટલે આજે ગરીબ જરૂરિયાતમંદ લોકોને જમાડવું જોઈએ યથાશક્તિ દાન કરવું જોઈએ મૂંગા પશુ પક્ષીઓને પણ ખવડાવવું જોઈએ વડીલોની સેવા કરવી જોઈએ કે પછી કોઈ મંદિરમાં આપ યથાશક્તિ સેવા આપી શકો છો પાણીના પરબ બંધાવીને પણ આપ સેવા આપી શકો છો કે પછી અન્ય કોઈ પણ રીતે આપ આજના દિવસે દાન પુણ્યનું કાર્ય કરી શકો છો જે રીતે પણ થાય જેટલું પણ થાય તેટલું આ સોમવતી અમાવસ્યાના દિવસે કરી લેવું જોઈએ કેમ કે અન્ય અમાવસ્યા કરતાં સોમવતી અમાસના દિવસે કરેલું દાન પુણ્ય આપણને વિશેષ ફળ આપે છે તથા સોમવતી અમાસની સાંજે સૂર્યાસ્ત સમયે હનુમાનજીની સમક્ષ બેસીને દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસાનો ખાસ કરીને ઓછામાં ઓછો એક વખત પાઠ કરવાનો તથા ઘણા લોકો આજના દિવસે લક્ષ્મી પ્રાપ્તિના ઉપાય તરીકે લક્ષ્મીજીની સ્થાપના કરીને દીવો પ્રગટાવીને શ્રી પાઠ પણ કરે છે કે જે આપણા ઘરમાં લક્ષ્મીજીને લાવે છે અને લક્ષ્મીજીને સ્થિર કરે છે તો મિત્રો આ રીતે સોમવતી અમાવસની વ્રતકથા વિધિ તથા તેનો મહિમા સાંભળ્યો આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયો પસંદ આવ્યો હશે તો આ વિડીયોને એક લાઈક કરી તમારા મિત્રોને શેર કરી અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તથા આવતીકાલ એટલે કે નવ એપ્રિલ બે હજાર ચોવીસ ને મંગળવારથી ચૈત્રી નવરાત્રિની પણ શરૂઆત થઈ રહી છે તો આ ચૈત્રી નવરાત્રિની પણ વ્રત કથા છે કે જેનો વિડીયો અમારી ચેનલમાં મૂકેલો છે તો આપ તે પણ સાંભળી શકો છો તથા આ ચૈત્ર મહિનામાં ઓખારણ પણ સાંભળવાનું હોય છે તો તે કડવા સ્વરૂપે તથા વાર્તા સ્વરૂપે એમ બંને રીતે અમારી ચેનલમાં અમે ત્રણ ભાગમાં વિડીયો મૂકીશું તો ઓખારણ પણ અમારી સાથે સાંભળજો તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર